હા, મારી પાવાવાળી આ.
किसी में दम नहीं तो हमको आउट करने का।
हम में है।
आ जाओ आ जाओ, हमको आउट करने का।
आते हैं, ला मैं डालता हूँ एक बॉल।
ए क्या छक्का देख छक्का।
મારો વાઘ આયો, વાઘ આયો.
તો પછી બંકુ એકલો આવે એમ.
હા, મારો બંકો.
भाई कहाँ से आ गया जरा?
આ
अरे भाई वो हमने
લે હાડો ને.
ले હાડવાનો યાર.
એ ચડ્ડી वो દડી है क्या?
દડી અમન વાગી. હવે અમન માર લે હાલ.
આપણી દડી ચોજી.
આ દડી આવતો નહીં.
દડી આવજો.
દડી ના મળે.
ચમ?
હવે તમાર અમે તમ બરાબર તમારા માટે મેચ રખાઈ પડશે.
તમારા ગામમાં કોઈની તાકાત નહીં કે અમને પોકી વળે.
અરે અમે રાજસ્થાન વાળા, કોઈની તાકાત નહીં.
આ જોડે હવાયા નહીં.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी।
આઈ જાઓ, તમારે તાકાત હોય તો અમારા જોડે.
ભલે તમે સ્કોર્પિયો ભમાયા વગરની મેલા.
લેડો 500 500 ની રખાઈ દો તો હેડો.
પણ પેલા તમારી ટીમ કઈ એમ કહો.
500 મારા 1000 રૂપિયા લગાય. રાજસ્થાન, રાજસ્થાન, રાજસ્થાન.
રાજસ્થાન.
અમારે ગુજરાત ટાઇટન.
અમની ટીમ તો જો તું મય એક નામ બુદ્ધિ નહીં, એક નામ મય ટોગો નહીં, ને આઈ જા આપણી જોડે હટવા.
ગુજરાત હમ આઈ જાઓ.
આઈ જાઓ. હેડો, રખાઈ દો.
500 ની નહીં, 1000 ની.
હા હેડો.
અરે 2000 ની ચલો.
1000 ની હેડો.
ટીમ કોસ થઈ જાય.
સારા હેડો.
ચલો ટીમ કોસ.
ઓય હું બોલે.
ઓય ઉભા રહે. પણ કેપ્ટન નું માનવાનું હે ને.
હા કેપ્ટન.
કેપ્ટન નું માનવાનું.
અમ્પાયર નહીં આપડા.
હા, umpire.
તમે વાત કશી
સી.
તમે એવા સિંહ હો તયારા. 100 ઓવરની મેચ.
હા.
આ કિંગ કોસ કહીએ એના 1000 1000ની શરત.
1000 1000 સરસ.
તમે રાજસ્થાન વાળા આવી જાવ ને તો તમારે આખા ગામમાં વરઘોડો નહીં કાઢીએ અમે. હો.
બોજો.
બાગા.
બાગા. જો ભાઈ કંટા આયા કંટા.
એ કંટા તો ઉભો હતો ના ચાલે ભાઈ, ઉભો હતો આમ હતો આમ છોકરે
હા હેડો ભાઈ મુસા હેડો ભાઈ.
કંટા.
એ બાગા આયા જો ભાઈ બાગા.
લેડા ફિલ્ડિંગ આપણી દડી લા ભાઈ.
ના ભાઈ ઓય ઓય અમે તમને ફિલ્ડિંગ નહીં આપી. ઓય આપણે બેટ્સમેનો આયા જાઓ.
ચલો
આપણે ટોસ જીતે. હા શું કહ્યું, બેટિંગ કે બોલિંગ?
Batting batting.
પણ બેટિંગ કરીશું ને તો આપણે કેટલા રનમાં આવે ને એ ખબર નહીં પડે. એ શું કહ્યું, બેટિંગ બેટિંગ બેટિંગ.
મજા બેટિંગ.
હા તો હેડો બેટિંગ. ઓય વાણીઓ અમારી બેટિંગ.
સોનું લાવ સાહેબ, ટ્રેક્ટરનું જેસીબી નું સોનું લાવ. બોલ હેડ ફટાફટ.
ભાઈબંધ આ કદી મેં તો એમાં જ હો.
અલે પણ એવા ટાયર ના માગવાનું કે જેસીબી નું લાવ પેલા ટ્રેક્ટર નું.
આપણે તમે રિપેરિંગ કરો ખાલી તો વાંધો નહીં, જેસીબી ટ્રેક્ટર નું બધું
હા કદી જેસીબી ચાલ્યો ટ્રેક્ટર ચાલ્યો.
પણ ટેમ્પાનું લાવ, ટેમ્પાનું ટેમ્પાનું લાવ.
હા જો આ બીજો ટેમ્પો આવ્યો ભાવ.
એ તું તાર જગ્યાએ ઉભો રહી જાવ. રિપેરિંગ આપણે ના જાય રિપેરિંગ.
તમારે આમ કોઈ શીખ હવે ક્રિકેટ એમાં કે નહીં રમતા આયા?
Rajasthan on fire.
હા એ ઊભી આ છે ભાઈબંધ તૈયાર ને?
વીડિયો.
આયા
બીજો ને બીજો ને બીજો ને
Dot dot dot.
તમનું નાખો.
એક એક એક
એક બોલ એક રન.
એક થયો એક.
Wicket ના પડી જાય સારું હોય.
યાર યાર બીજો સિક્સ માં સિક્સ સિક્સ વિકેટ.
એ વિકેટ વિકેટ. તો બંકુ ગયો.
Wicket wicket.
Wicket.
હું પ્યાયો ઓપનિંગ કર્યું. આ ચિયો કેટલા છક્કામાં આયા તે? હા ઓપનિંગ જા બે જા હવે ઇજ્જત કાઢીને મીકીને આઈ જાઓ ભગા ભાઈ હાલો તમે.
ના કીધી તું તને ના તો રમવા પેલા બોલે પાડી દીધો ને એમ ખબર પડે.
ઓએ હજુ એનો ભાઈ ઉભો હ.
આ રાજસ્થાન
તારું જ છે યાર. એ આઈ જા ખબર પડે આઈ જા.
તારા તો ઢેચણમાં દડો, તને તો ઢેચણમાં દડો મારે.
હા આઈ જા આઈ જા યાર આઈ જાઓ ભગા ભાઈ હાલો. આ સ્ટમ્પ ભાઈ કરી દો.
બતાય ભાઈ પગમાં વાગશે.
આઈ જા આઈ જા આઈ જા. બસ એક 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 ટાઈમ બોલ બે રન. બે આવો ભાઈ બે આવો બે. ઓએ ઓ ભાઈ જો ચક્કો ચમનો માં આવ્યો હું તને બતાવું. જોઈએ બે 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 આઈ જાય નહીં ડોટા વાળું નહીં ને જઈએ નહીં.
બીજો ને બીજો ને બીજો ને
પોચ પોચ
એ કરનારો.
પોચ પોચ.
ત્રણમાં પાંચ, ત્રણમાં પાંચ, ત્રણમાં પાંચ. જા જા. ઓહો, six, six, six.